ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ, ફૈઝ યંગ સર્કલ અને ઇન્દોરના યંગ સર્કલ અને ગામના આગેવાનો દ્વારા આયોજિત આ બ્લડ ડોનેશન કેમ્પમાં હું આવનાર ધારાસભ્યશ્રી, પીઆઈ સાહેબ, ગામના આગેવાનો અને મિત્રો અને જે બી બ્લડ ડોનેશન કરવાવાળા આવેલા બધા મિત્રોનો અને ભાઈઓનો દિલથી, તહે દિલથી હું આભાર માનું છું અને એમને આવકારું છું. અમે લોકો ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ કલ્લા શરીફ અમારા ગુરુજી સૈયદ સરકાર મુશ્તાક અલી બાવા સાહેબ અને એમના સુપુત્ર સૈયદ વાહિદ અલી બાવા સાહેબના માર્ગદર્શન હેઠળ અમે લોકોએ આ વર્ષે પંદર બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યા છે બધી જગ્યાએ. હમણાં આજે પખાજણમાં, બોડેલીમાં, સાદલીમાં, વાગરામાં, ગોરવામાં બધી જગ્યાએ કેમ્પ ચાલી ચાલી રહેલા છે. અમને ત્યાં લગભગ લગભગ ગોરવામાં એકસો પંચોતેર યુનિટ થવા આવ્યા છે, પખાજણમાં સો યુનિટ થવા આવ્યા છે. અહીં પણ બહુ સારું, બહુ સારું, આટલા નાના ગામડામાં બહુ સારું પ્રોત્સાહન છે. આટલી બધી સંખ્યામાં લોકો આવ્યા છે. એમએલએ સાહેબ, પીઆઈ સાહેબ અને ગામના આટલા લોકો, આટલું સારું સારું સાથ સહકાર અને આયોજન જોઈ મને બહુ ખુશી થઈ. અને અમે એક આ એક મિશન છે અમારા ગુરુજીનું ગામે ગામ કે આ blood donation camp, medical camp કરવા અને એજ્યુકેશન માટે અમે લોકો બધી જગ્યાએ મહેનત કરી રહેલા છે. હમણાં સુધી અમે લોકો કલ્લા તાલુકા કરજણમાં બધી પ્રવૃત્તિ કરતા હતા, લેકિન અમારા ગુરુજીએ આ વર્ષથી એ પ્રવૃત્તિઓને ગામે ગામ ફેલાવવાનું નક્કી કર્યું છે. આ વર્ષે અમારા પૈગંબર સાહેબનું પંદરસોમું જન્મદિવસ હોય, અમે લોકોએ પંદરસો બ્લડ યુનિટ એકત્ર કરવાનો નિર્ધાર કરેલ, પરંતુ આજના દિવસમાં અમે લોકો બે હજારની ઉપર પહોંચી જઈશું. અને કાલે એક કેમ્પ કલ્લામાં રાખ્યું છે, એમાં બી લગભગ અમે લોકો આશા રાખીએ કે ત્રણસો ચારસો ડોલર યુનિટ થશે, ત્રણસો ડોલર ચારસો યુનિટ થશે. એટલે અમે લોકો જો પંદરસોની ધારણા કરતા હતા, લેકિન લોકોનું એટલું બધું સહકાર મળ્યું છે, અમને બધા ગામડામાં એટલું બધું પ્રોત્સાહન મળ્યું છે કે અમે પંદરસોથી પચીસો સુધી લગભગ પહોંચી જઈશું. અને આ એક સેવાની પ્રવૃત્તિ છે જે અમારા ગુરુજીએ ગામે ગામ પ્રગટાવી છે ને આ લોકોનો સાથ સહકાર વગર શક્ય જ નથી. હું બધા લોકોનું હું મારા તહે દિલથી હું આભાર માનું છું, સૌને આવકારું છું. અને દરેક વખતે અમે આ વર્ષે આ કેમ્પ કર્યો છે, આ સક્સેસ જશે એટલે આ આવતા વર્ષે બી લગભગ અમે લોકો કેમ્પો કરીશું અને અમે આશા રાખીએ છીએ, હું બી આશા રાખું છું કે આવી રીતે તમે બધા સાથ સહકાર આપશો અને આમાં અમારા સફળ અમારા પ્રોગ્રામને સફળ બનાવશો. નમસ્કાર, ધન્યવાદ, જય હિન્દ.